એ બેટા ઘોઘી વહુ, અહીંયા આવો તો.
શું કામ હતું મમ્મી?
ઘોઘી બેટા, હું એમ કહું છું કે તમે છે ને એકલા એકલા કામ ન કરતા, ભેગી રિંકુને લઈ લેજો કામ કરાવવામાં. કેમ કે હવે એને આપણે પારકી ઘરે મૂકવી છે તો પછી કાંઈક કામ તો શીખડાવવું પડશે ને.
હા મમ્મી, રિંકુબેન થોડું થોડું મને હાથ તો દેવરાવે છે આવ્યા ને તે દીના. હું રોટલી બનાવું તો એ રોટલી ચોળવે ને હું વાસણ સાફ કરતી હોય ને તો એમાંય મને છે ને એ હાથ દેવરાવે છે.
તો રિંકુ, અત્યારે મોબાઈલ લઈને બેસી ગઈ છો તે તાર ભાભીને કામ કરાઈ જા.
પણ મમ્મી, હું હમણાં જ મારું કામ પૂરું કરીને આવી છું, એટલે હજી હું વાઈટ જોઉં છું. વોશિંગ મશીનમાં મેં કપડાં નાખ્યા છે અને કપડાં સ્પિન થઈ જાય ને પછી હું સૂકવી દઉં. હે રિંકુબેન, બીજી વાર કયો તો મને, તમે ક્યાં નાખ્યા છે કપડાં ધોવા? વોશિંગ મશીનમાં. અરે પણ આપણે તો વોશિંગ મશીન હે નહીં, તમે ક્યાં નાખી એવા કપડાં ધોવા? એ મને તો ટીટી ફઈએ વોશિંગ મશીન બતાવ્યું. આપણા બાથરૂમમાં ઓલું સફેદ ઢાંકણાવાળું છે ને વોશિંગ મશીન, એમાં હું કપડાં ધોવા નાખી એવી. એ આપણા ઘરમાં વોશિંગ મશીન જ નથી. અને તમે રિંકુબેન ટીટી ફેન પૂછી પૂછીને કામ કરશો ને તો તો ટીટી ફેન જેમ તમે ઘરે બેસી રહેશો પચાસ વર્ષ સુધી. આપણા ઘરમાં વોશિંગ મશીન હે જ નહીં, તો સંડાસનું પોખરું હે પોખરું.
શું ટીટીબેન, તમે પણ રિંકુ નવરા રવાડે ચડાવો છો.
આપણે ક્યાં કોઈ દી જિંદગીમાં કપડાં ધોયા છે કે વોશિંગ મશીન જોયું હોય? મેં તો એમ કહી દીધું કે ઓલા બાથરૂમમાં છે વોશિંગ મશીન, એટલે એને અહીંયા કપડાં નાખી દીધા. હે ભગવાન, જલ્દી કપડાં હે ને એ પોખરામાં જ લઈ લઉં, નકર બધાય કપડાં પીળા પીળા થઈ જશે.